સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુખ્યાત સલમાન લછી પર ફાયરિંગ. આરોપીને પકડવા જતા ક્રાઇમ બ્રાન્ચ પર હુમલો કર્યો હતો. ક્રાઇમના એક જવાન પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ દ્વારા ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરતા આરોપીને ગોળી વાગતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આરોપી સામે અનેક ગુનાઓ નોંધાયેલ છે. આરોપી સિરિયસ હોવાની વાત.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મર્ડરના ગુનામાં વોન્ટેડ આરોપી સલમાન લસ્સીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો કાલ રાતે વોચમાં હતી. દરમિયાનમાં ડાબેલ પાસે છે ઇન્ફોર્મેશન આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં જતાં એને પૂરતું બળ વાપરી અને પકડી પાડવામાં આવ્યો છે અને એને સારવાર અર્થે અહીંયા લાવવામાં આવ્યો છે અને ફાયરિંગથી ઇન્જરી થયેલ છે.
સર, ક્યાં ગુનાની પ્રાથમિકતા?
સર, પોલીસે ક્યાં ફાયરિંગ કર્યું હતું?
એને ગોળી વાગી છે એટલે અહીંયા લઈને આવ્યા છે.
સર, કેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અત્યાર સુધી?
એના ઉપર 15થી 17થી વધુ બોડી ઓફેન્સના ઓફેન્સમાં
સાહેબ, છેલ્લો કયા ગુનો, કયા ગુનામાં પકડવા ગયા હતા?
ભેસ્તાન પોલીસમાં મર્ડરનો ગુનો છે 21/10નો.
સાહેબ, કેટલો કુખ્યાત છે આ આરોપી?
હિસ્ટ્રી શીટર છે, જૂના એની વિરુદ્ધના ઘણા બધા ગુના છે બોડી ઓફેન્સના.
આરોપીએ પોલીસ ઉપર એસોલ્ટ કર્યો.
એ પકડવા માટે પ્રયત્ન કરતા હતા, દરમિયાન એને એસોલ્ટ કરવાનો પ્રયત્ન કરતા ફાયરિંગ.